દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેક આયોજનો થઈ રહ્યા છે, ત્યારે સુરતમાં એક રામ ભક્તે અનોખી રીતે રામ ભક્તિ દર્શાવી છે. તેમણે અયોધ્યા અને રામ મંદિર થીમ પર પોતાની કારને શણગારી છે. ખાસ વાત એ છે કે આ કાર આજે સુરતથી અયોધ્યા જવા રવાના થઈ ગઈ છે. સુરતના કાપડના ઉદ્યોગપતિ સિદ્ધાર્થ જોશીએ પોતાની જેગુઆર કારને રામના રંગમાં રંગી છે.
આજે જે માનનીય શ્રી રામ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે 22 જાન્યુઆરીના રોજ, તે નિમિત્તે મેં મારી કાર આજ બનાવી છે અને હું આજ સુરતથી અયોધ્યા જઈ રહ્યો છું. અમારી મેયર સાહેબશ્રી આવ્યા હતા આશીર્વાદ આપવા માટે. મહંત શ્રી ભાગ્યગીરી બાપુ જેમને આમંત્રણ પાઠવ્યું છે એ બી બાપુ અમને આશીર્વાદ માટે આવેલા છે અને આજ પૂરા વિશ્વમાં જે ખુશી મનાવી રહી છે એ હિસાબથી મેં મારી કાર જેગવાર થીમ, પૂરી થીમ અયોધ્યા થીમ પર બનાવેલી છે અને જો અમે રામ અયોધ્યા જવાના છીએ અને 22 તારીખે પહોંચશું. ત્યાં યજ્ઞ છે રામભદ્રાચાર્ય જન્મદિવસ નિમિત્તે, તે યજ્ઞમાં અમે લોકો ભાગ લેવાના છીએ.